બધું થઈ ગયું 香巴了？ મારા પાકડા બકરાને ખવડાવ્યું પાણી પણ મારી થોડું હતું એ પાણી પીધું અને વજી મારા દૂધ બકરા ન આપે બાળક બાળકને કેવા પ્રમાણે લાય બકરા ਏ ਪਾਕੜਿਆ ਬਕਰਾ ਧੋਵੇ ਬਾਟੀ ਹਰ જેડા પાયદો નો બાળક કા સુધર હવે તમે પીવો અરે હજી એક ઘૂટડો નો પીવો તમારા પાકડા બકરાના આંસ હવે તમે પીવો હજી એક ઘૂટડો નો પીયો તો અરજી વાટીના આંસ હવે તમે નો

ઝૂંપડી તમારા સેવક ની પણ નથી જમવા નથી બેટો કે બેઠડી પ્રભુ મારે તમારી સેવા ને ભક્તિ જ વધી છે મારે नथिया <laughs>